નમસ્કાર મિત્રો, મારી Kalapi Films યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આના પહેલાંના વિડીયોમાં દિલ્હી દર્શનમાં મેં આપને લાલ કિલ્લો બતાવેલો. અત્યારે ટુરિસ્ટ બસમાં અમે અલગ સ્થળ ઉપર જઈ રહ્યા છીએ અને આ બસની અંદર ગાઈડ પણ આપણને માહિતી આપે છે.
हाँ जी, और इसी के साथ में एक बहुत ही काम आने वाली चीज आप लोगों के लिए, ये स्टेट ऑफ पटियाला है, Patiala house court, family court, मियाँ बीबी के आपसी झगड़े यही सॉल्व होते हैं। किसी को जाना है तो बता देंगे, मैं गाड़ी रोक लूंगा। आना क्या सबूत मिलेगा
મિત્રો, અત્યારે આપણે India Gate જોવા માટે જઈએ છીએ. બસ અલગ જગ્યાએ પાર્ક થાય છે અને ત્યાંથી રોડ ક્રોસ કરીએ એટલે ઝાઝું ચાલવું પડે છે અને ચાલીને India Gate જવું પડે છે. આપ જોઈ શકો છો કે આ રોડની સાઈડની ફૂટપાથ ઉપરથી આપણે ચાલીને એ India Gate તરફ, એટલે પ્રથમ India Gate જઈએ એ પહેલાં એક ગાર્ડન આવે છે અને એ ગાર્ડનમાં એ પહેલાં ત્યાં જઈએ છીએ. આ આપ જોઈ શકો છો કે આ ગાર્ડન છે અને આ ગાર્ડનની અંદર દરેક લોકો એને આ ગાઈડ સમજાવે છે.
कि अभी हमारा बस, अभी हमारा गाड़ी जिस प्लेस पर पहुंचा, जिस जगह पर पहुंचा है, इस जगह को बोलते हैं हम लोग India Gate. India है, India Gate है, इंडिया के अंदर है, इसलिए India Gate बोलते हैं। एक्चुअल में जो नाम है इसका वो वार मेमोरियल गेट, शहीद स्मारक गेट, जो कि फर्स्ट वर्ल्ड वार में जो जवान शहीद तेरह हजार पाँच सौ सत्रह जवान, उन जवानों की याद में इस India Gate को बनाया है। उन जवानों के नाम इस India Gate पे लिखे हुए हैं। ये रोड देख रहे हैं आप लोग, इस रोड को बोलते हैं राजपथ रोड। छब्बीस जनवरी को परेड देखते हैं ना आप लोग, रिपब्लिक डे वाले दिन परेड वो इसी रोड पर चलती है। वो सामने की ओर देखिए, वो सामने ब्लॉक नजर आ रहा है, सेम कलर का बिल्डिंग है, नॉर्थ ब्लॉक साउथ ब्लॉक से घिरा हुआ प्रेसिडेंट हाउस, राष्ट्रपति भवन, और बाजू में ही संसद भवन है।
મિત્રો, ગાઈડે આપણને સંસદ ભવન બતાવ્યું. હવે આ જે ગાર્ડન જે છે એ સામેની બાજુ India Gate છે અને દરેક લોકો અહીંયા એક ફોટોગ્રાફી પણ કરાવે છે જે ઇન્ડિયા ગેટની બરોબર સામેના ગાર્ડનની અંદર. સામેથી બસો પણ પસાર થાય છે, એ રસ્તો પણ આપને બતાવીશ.
चलिए।
આ ફોટો પોઈન્ટ છે, એટલે દરેક ફોટોગ્રાફર લેવા માટે અહીંયા ફોટોગ્રાફરો પણ હાજર હોય છે અલગ અલગ એંગલમાં. હવે આ જે રસ્તો જે છે એ અંડરગ્રાઉન્ડ છે. અંડરગ્રાઉન્ડ થઈને ઉપરથી બસો બધી પસાર થાય છે, બધા વાહનો પસાર થાય છે અને નીચેથી આ એક અંડરગ્રાઉન્ડ રસ્તો બનાવવામાં આવ્યો છે કે જે રસ્તો સીધો ડાયરેક્ટ આ ઇન્ડિયા ગેટ પાસે નીકળે છે. આપણે ત્યાં નીકળ્યા. અહીંયા હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અલગ અલગ રાજ્યોમાંથી, વિદેશોમાંથી પણ આ આપણો ઇન્ડિયા ગેટ જોવા માટે આવે છે. આ વિદ્યાર્થીઓની ટુકડી પણ આપણે જોઈ. તો આ આપણો ઇન્ડિયા ગેટ દિલ્હી અને આ દિલ્હીનો નજારો જે આપણને મનમોહક લાગે છે. મિત્રો, અહીંયાથી આપણે જઈએ છીએ હવે કુતુબ મિનાર જોવા માટે. કુતુબ મિનાર જોવા માટે જતાં પહેલાં આપણે ટિકિટની ખરીદી કરવી પડે છે અને ટિકિટ લીધા બાદ થોડું ચાલવું પણ પડે છે. એ ચાલીને આપણે આ મેઇન જે ગેટ જે છે કે જ્યાં આ જગ્યા ઉપર આપણી પૂરેપૂરી તલાશી એટલે તપાસ કરવામાં આવે છે. અહીંયા પાન, માવા, ગુટખા, સિગારેટ કે એવી કોઈ પણ વસ્તુ આપ લઈ જઈ શકતા નથી. એના માટેની પૂરેપૂરી આ પ્રશાસન દ્વારા આ કાળજી રાખવામાં આવે છે. આ ચેક કરી અને દરેકને અહીંયાથી ભાઈઓ હોય કે બહેનો હોય, દરેકે ચેકઆઉટ પછી જ આમાંથી પસાર થવાનું હોય છે. તો આ વિશાળ જગ્યા આ કુતુબ મિનારની જગ્યા છે. આપ જોઈ શકો છો હજારોની સંખ્યાની અંદર આ પ્રવાસીઓ દેશ વિદેશથી, ભારતના અલગ અલગ પ્રાંતોમાંથી આ આપણી કુતુબ મિનાર એટલે કે આપણી ધરોહર જે છે એ ધરોહરને જોવા માટે એ આવે છે. આપ જોઈ શકો છો કુતુબ મિનાર ઉપરથી પ્લેન પણ પસાર થઈ રહ્યું છે. આ એ કેમેરામાં કંડાર્યું છે. આ વિરાસત થોડીક ખંડિત પણ થયેલી છે, કારણ કે આને હજારો વર્ષ થઈ ગયા છે. આપ જોઈ શકો છો કે આ ખંડિત જગ્યાઓ એ પણ પડેલી છે. તો અને દરેક જગ્યાએ આ પ્રવાસીઓ એ આરામથી જોતા જોતા ફરી રહ્યા છે. એટલી બધી મનમોહક અને શાંતિપ્રિય જગ્યા છે. મિત્રો, પાછું એક પ્લેન એ કેમેરામાં કેદ કરું છું. જોઈ શકો છો એ કુતુબ મિનાર પાસેથી પસાર થાય છે. આપ જોઈ શકો છો એ ખિસકોલી પણ આપણા હાથથી પાણી પીવે છે.
ટેવાઈ ગયેલી છે માણસોથી. આ શિલ્પકામ એટલું બધું મનમોહક છે કે હજારો વર્ષ પહેલાંના કારીગરોએ, આટલા બધા ઓજારો ન હતા છતાં પણ ઝીણી ઝીણી નકશી એ પથ્થર ઉપર જે કંડારેલી છે એ અદ્ભુત છે. અને ખરેખર જીવનમાં એક વખત આ કુતુબ મિનાર જોવો ખૂબ જરૂરી છે. તો મિત્રો, આ જગ્યા જોવા માટે આવો અને આ અમારી Kalapi Films યુટ્યુબ ચેનલને આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું નવા વિડીયોમાં, તો આવજો, બાય.